ડેલીકટ.
હા, બોલો સરપંચ.
આપણે ખેડૂત નું શું નુકસાન થયું આપણે જોવા જવી.
આ ઘઉં બધા બળી ગયા જો.
હા, જોયા.
આ બધા ઘઉં બળી ગયા ડેલકટ. અરે, તાર નામ શું? સરપંચ, આ બધા ઘઉં બળી ગયા યાર.
બરી ગયા.
અલે.
હા.
અલે, આ જો ઘઉં બધા કેવા બળી ગયા.
હા,
અરે
બરી ગયા.
અરે હતો ડાંગર યાર.
ડાંગર ડાંગર ડાંગર.
તો ભાઈ, આ બધાને નુકસાન થયું હોય ખેડૂતને, જોવા જવી અમે.
હા, આપણે જોવા જઈએ શું?
અરે ઉભો રે લે સરપંચ, અહીંયા આગળ ક્યાં જાય બહુ તું?
શું?
બધા આ જો, આ કોકને દુઃખ જ નહીં કઈ. એટલે હાલે જો અહીંયા. એટલે આ ડેલીકટ પડા લે સરપંચ, શું કરે પડા હે ને સીધો સીધો હેડ હવે. આમ જવાનું હજુ આ બધું બાકી હજુ.
એ બધું બાકી
હજુ ઓલ બાજુ ગાજો ઉભો ગાજો.
ઓ બાજુ જવાનું હેડ.
ગાજો જોવાનો. અલે આ જોટે લે, અલે કૂતરું ના કરડે લે તને. અરે આ ડેલીકટ, અરે સરપંચ, કૂતરું ના કરડે યાર.
હા.
એટલે ઉભો રે, ઉભો રે યાર.
અરે તું
આપણો પાલો છે દારૂ.
આવનો.
અલે આ ક્યાંક નું હોય લે યાર.
અલ્યા ચેક નું તું.
હા, આ આપણી ડાંગર જો. અરે આપણી નહીં, આવી આપણી નહીં, આપણે આમાં યાર.
અલ્યા નહીં. આપણે તો 500 વીઘા.
રંગ જામે કે જંગ જામે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય તો આખું માહોલ જામે.
પણ
શું જામે?
મારો
માહોલ જામે યાર. અલ્યા અલ્યા, પોલીસ અલ્યા. આ તું એ શું? તું આભર, પેલા મારી વાત આભર, તું વાત આભર.
હા, શું કે?
આપણે બે ને ગામમાં બૂમ પડાવવાનું, શું બનાવવાનું?
હા હા, બૂમ પડાવશું.
ડેલિકેટ અને સરપંચની નામની બૂમ પડવી જોઈએ. શું પડવું જોઈએ?
હા, કે સરપંચ અને ડેલીગઢ બે આખા ગામમાં બૂમ પડાવે.
બરોબર. હા, આપણા બધાને આપણા બધાને શું કરવાનું?
હા હા,
1-1 લાખ રૂપિયા બધાને આલી દેવાના.
હાલ દે ને.
બધા મોજમાં આવી જવા જોઈએ ખેડૂત.
હા, બધા દારૂ પી જાવ ને તો આપણે ગાની મજા આવે.
બધા ખેડૂતને પીવડાવવાનો, દારૂ પીવડાવવાનો.
હા હા, દારૂ પીવાનો દારૂ.
અંબાલાલ કાકની સગાઈ હે ને, એટલે અંબાલાલ કાકાની સગાઈ જવાનું આપણે યાર.
હા, હગાઈમાં જો.
અંબાલાલ કાકાની સગાઈ તારે આવવાનું હોય?
હા, સગન જવું.
બોલ બોલ.
વાહ, અરે યાર, સરપંચ ને નાવાનું હોય.
ડેલિકેટ ને કંકોત્રી આવી ગઈ, તને ના ખબર હોય તો દઉં.
હા, જો સરપંચ
ડેલિકેટ ને કંકોત્રી આવી.
ડેલીગઢ ના કામ કુદરી આય તો ભલે.
હેડ હેડ હેડ, આમ જતા વેન હેડ બસ હેડ.
હા,
અરે પાછો આટલા લે ડેલિકેટ. એટલે સરપંચ બધા ઉભો રે, ઉભો રે તું ખાલી.
લે ડેલીગઢ તો
અરે રે રે, હું કીધું કે કાળી મોજડી કારું પાટલું પથ્થરોમાં એન્ટ્રી મારી. ના, એવું નહીં. કાળી મોજડી કારું પાટલું ખેતરમાં એન્ટ્રી મારીએ, અમને નડ્યા એ ને નડીએ હોમાં પડે એ પાડીએ.
એ પડી એ નડીએ હવે પડી.
કાળી ડાંગર, કા ડાંગર કેવી કલરની?
લીલો લીલો નો પીરો.
કા લીલી લીલી ડાંગર, આ ચેવા કલરની? પીળી.
હા,
લીલી ડાંગર, પીળી ડાંગર લઈને અંબાલાલ કહીએ અમને અગાઈએ ના આલે.
એટલે
આ તો આડે. હવે ના યાર, મને નહીં આવડતું યાર.
લઈ આવો.
હારે હારે હેન્ડ આપણે જઈએ.
આપણે જરૂરિયાત
ચાલ ચાલ હેન્ડ, હજુ આપણા ગામ વાળાનું બધું જોવાનું.
હજુ ગામ વાળાને 1 લાખ રૂપિયા આપવાના.
અરે અરે ગારામ હલવી રહ્યો યાર, શું તું એ દે યાર.
અલા યાર, તે મારી પાઘડી કાઢી નાખી.
અરે પાકડી, એટલે આ ભલા પાકડી ના ખોટ લાખ ને યાર, જવા દે.
જવા દે.
લા હેડ હરખો હેડજો લા.
હેટ.
હો જો હનક પર એવું હે. આમાં પડનાર ન પડી દઈએ પાટિયા, કથરમાં ડેલીકટ સરપંચ ભેરા ભરિયા.
હા,
એ એ ઉભો રે, ઉભો ઉભો રે, લે ઉભો રે ખાલી. એટલે ગાડા ચમાવ કરે તું? અરે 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 મોજડી નીકળી જાય.
લે ડેલી તું લે મોજડી રે ભાઈ તું.
અરે
લે આ
હમું બોલતો જ નહીં તું યાર. આપણે આભાર આભાર આભાર.
તારું તો સરપંચ તું.
હવે આપણે ઘરે જઈએ ને એટલે બધા ખેડૂત જાય છે, એટલે હે ને આપણને એવું ના લાગવું જોઈએ.
હા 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 હા, આમ શાંતિ દેવાનું તને.
આપણે દારૂ પીધેલો પ્લાન પીને જવાનું. જો હું એવું લાગુ ને તો એવું લથડે ખાતો ટોકો ખાવું ને તો જેવો લાગુ ને બસ.
ના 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 ના,
એટલે રાજે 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 એ તો હે ને એ લપસી જયું યાર.
એટલે કૂતરો. હા, ગારો બહુ યાર.
આ બોલે હા દવા ભલે જોઈ
આમાં પગ ઘૂસી જાય તો આમાં એમના
જજો. એટલે હું એ તો લપસી જવાય.
ઓલા કન ડોહા, ઓલા કન ડોહા જોવે છે, ઓલા કન ડોહા જોતા છી.
એ લે લે, મારું બૂટ નીકળી ગયું. બંકો આવ્યો
એટલે હવે હેડો.
પાટણ થી કક્ષરમાં બંકો આવી ગયો. અરે હા, ઓફિસે જવું.
સીધો સીધો હેડજો. ડેલી ગાડ. હા, આપણી ઓફિસ હે.
હા, આજે આજે ઓફિસમાં જવું હોય કે ઓલે આપણા હેચકામ જવું?
હા, હેડ. હા,
ઓફિસ ઓફિસમાં જવું હોય બોલ.
એટલે જ્યાં કણ બેહવું હોય તો એટલે આ ડેલી તું કે હેડ.
હા તો રે, હા તો રે, હા એટલે અહીંયા ક્યાં જાય યાર?
હેડ.
હા નહીં યાર તું.
હા, હેડ હેડ હેડ.
હા બે હજાર.
હા, લઈ જા.
હા બડા, શું તું છત્રીન બત્રીન ઠેલો ને બેલો લઈને આવ્યો?
હેડ. આ ઠેલામાં શું હોય ખબર હે તને?
ના યાર.
હા, ડેલી અંદર રહ્યું ને કરોડો પૈસા હે.
હા, હવે બડાની અંદર પૈસા તો હું લાવતો યાર.
એટલે ઓય તારે હે ને, તારે હે ને.
ના ના હવે. હા અલ્યા યાર, આની અંદર તો પાણીનો બાટલો યાર. હું તું એ તે
હા, અલ્યા
અલ્યા યાર, શું તું એટલે સારું એમ તાન મારો હે ને ઘડીક આરામ કરવો પડશે યાર.
શું કહીને થયું? હા હા, ઓકે.
હવે પછી બધા આવશે ને ઓફિસે,
હા હા, બેહવા.
પછી દારૂ નહીં ઉતરેલો હોય ને તો યાર ખોટું પડશે. પછી એમ કહેશે,
હા, દારૂ હશે ને તો કે તમે દારૂ પીવો છો એવું કે છે.
કે ડેલીકટ ઘરનો દારૂ પીવો, બરોબર?
હા, અને સરપંચે પીવો હો એવું કે છે તો આપણું નામ બગડી જશે.
એટલા માટે હે ને, એટલા માટે હે ને મારે ઘડીક આરામ કરવો પડશે.
હા, કલ્લે.
સારું
અને મારે શું કરવાનું તાણા?
તું અલ્યા રે ને.
હા, હુઈ જાય તાણા, હું એ હુઈ જાઉં.
એટલે વિષ્ણુજી, એ વિષ્ણુજી,
શું હ?
શું ટેન્શનમાં ખોવાણા?
અરે હું ટેન્શનમાં અહીંયા એટલો પડી ગયો હો ને, ખેતર આંટો મારીને આવ્યો હું.
હા,
તે દીએ વરસાદ પડ્યો ને આજે રાતે બહુ પડ્યો. મારે હું કરું છું શીખવા ભગવાને શું તાળી હે?
તે દી હું ટેન્શનમાં હતો, આજ તમે ટેન્શનમાં.
પડ્યો મારે તો તે દી સારું હતું ને, આજ તો જે રાતે તો વરસાદ એવો પડ્યો ને તે હાવ જતું જ રહ્યું મારે.
મારે તો ઊભી ડાંગર ઓલી થઈ હે, તમે એ વિચારો ને.
મારે તારે ઊભું થતું બધું, પણ શું કરું પડો, એક તો કઈ ખબર પડતી નહીં ભગવાને શું કર્યું તારી હોય કઈ ખબર જ પડતી નહીં.
એવું હવે કરવાનું શું? ભગવાનને ભગવાન કરે એ ખરું. હવે
અમે એના હાથમાં, આપણા હાથમાં તો હ નહીં.
આપણા હાથમાં કઈ નહીં.
શું તાણે
હવે તો ઊભો મોલ હાથમાં આવેલો જતું રહ્યું બધું.
શું કરશું તાણે કયો?
માંડ મહિન પાણી કાલે કરીને હુકાણું હતું, તનો વરસાદ આવી ગયો તે લીલું થઈ ગયું, કટેરા રાખ્યા હવે ના કાઢી દઈ.
તમે તો ખાલી કરી, મેં તો વગર ખાલી અમારે પાકી જઈ હતી, આમ લે એવું તો કચર ઉતાર્યું અને આમ વરસાદ ચાપડ્યો ને તે બધું ગયું.
એવું
અડધું વાઢ્યું ને અડધું તો એમની જ રહી ગયું. એક જ આંટો વાઢીને જતું રહ્યું.
મારે તો અડધું એ ના આવ્યું, મારે તો અડધું એ ના આવ્યું.
તમે તો અડધું, મેં તો મારે તો લે એવી જ હતી, કટર કહું છું ઉતાર્યું ખેતરમાં અને તરત ચાલુ થઈ ગયો, તે અડધાઈને કટર બહાર કાઢી લેવું પડ્યું.
હા,
તે તારનું એમને એમ પડ્યું હોય તે હજુ એના પર તો ઠામકું જતું રહ્યું.
એવું મારે તો હવે હુઈ જઈ બધી આખી ડાંગર વાળો કરવાનું જ છું.
શું કશું કયો તને કે આપણા હાથમાં
આપણા હાથમાં નહીં તાણ જ કે ને, આપણા હાથમાં હોય તો હમણાં કંઈક કરવી.
અને અમે સરકાર શું કહેવા માગે? અમે સરકારનું એ કંઈક કહેવું પડશે, સરપંચને આપણે વાત કરવી પડશે, કંઈ મળશે કે નહીં?
હા, એ કરવી જ પડશે હે ને.
આટલો મોલ આપણો બગડ્યો હો, મોલ બગડ્યો હો. અમે સરકારના આપણે સરપંચને પૂછવું જોઈએ, બધાને પૂછી જઈશું આપણે કંઈ હાલશે કે નહીં. સરકાર શું શું ઓલું કરે હે?
સરકાર થોડીક સહાય કરે તો સારું બધા ખેડૂતોને.
તો મેરા બધા ખેડૂતો બધા કાળા પાણીએ રોતા છે.
હા,
આપણે રોવાના દારા આવી ગયા, બધા ખેડૂતને એવું થશે, બધાને નુકસાન, આપણે એકને તો હો નહીં,
બધાને નહીં, બધાને જ તે ને.
બધાને નુકસાન છે. એટલે આમાં સરપંચને જઈને વાત કરવી પડશે. આપણે સરપંચના ડેલિગેટને બેના ભેગા કરી પછી વાત બાત કરવી, શું કહેવા માગે, શું કે મોલ બગડ્યો એનું તો આમાં કહેશું ને, સરપંચ જ વાત કરવી પડે ને આપણે.
હા હા, અહીં સરપંચને કરવી પડે ને પહેલી વાત તો આપણે હવે
તો એનું તો આપણે આગળ ડગલું ભરાય નહીં,
એમણે એમ ભરાય નહીં આગળ ડગલું. શું કરશી?
જવું પડશે સરપંચ જોડે આપણે. શું એ જોઈ ટાઈમ કેટલો રહ્યો તો આજે જ જવું.
કાલ.
સરપંચ હતા ઘરે ના હોય, આજે જ આવે.
હા
ચમ કે અત્યારે હવાર મેં તો ફર નાહી જાય બરોબર ડેલિગેટને બે, એટલે હાજે જવી આપણે બે અને જઈ એ વાત બાત કરવી, શું કહે સરપંચ.
હા, સરપંચ તે પૂછી જોઈએ, આણંદ જઈએ, વાત કરવી, શું કહે સરપંચ, કંઈક સહાય મળવાની હોય તો સારું.
સારું. એટલે હું શું કહું તમને, તમારા તડકો નહીં એટલે વાદરા કર્યા એટલે મને લાગતું નહીં કે ટાઈમનું કંઈ નક્કી જોજો કેટલા વાગે તો આપણે જવી ખરા સરપંચ હતા.
હા હા, જોઈ જોઈ આણો ને.
જોજો ભાઈ આપણે સરપંચ હતા જવી.
4:52 થઈ.
હા તે ન્યા કરવી હમણાં આપણે તો.
જવું.
હા જેવી જ તે ને પછી હાજે પછી વાળા વાળ ઉલન ટાઈમ થઈ જાય, પછી ના મજા આવે. તો વહેલા હાજે જેવી એટલે બધા બેઠા હોય ને આપણે જેવી એટલે પાંચ માણસ હોય એટલે મજા આવે યાર.
હા, એવું.
સરપંચના વાત કરતા હોવ.
હા, તે હાણો. એ ભગવાન.
એવું ખેડૂતનું મોત આવ્યું હે ભગવાન, શું સારી હશે ખબર.
હા, કોડ કર્યું ગયો.
કળિયુગ જ કહેવાય યાર, કળિયુગ આવી ગયો લાગે હો.
હા,
કળિયુગ જ કહેવાય યાર. આ તો
કર્યું ગયો એક જાત.
આપણે ગુજરાતમાં કંપની ના હોય તો કળિયુગ જ કહેવાય યાર, કાળ જ પડ્યો કહેવાય.
હા,
પણ અમે શું કરવાનું યાર, અમે એના હાથમાં, આપણા હાથમાં તો કઈ હોય નહીં.
પણ હવે તો શીત વગર ખાસી શું?
તો શું નહીં, શું ખાવાનું રવા દીધું હોય તાણા ખાય ને આપડે તો તાણા આમાં આવતા હોય લાગે.
હા, ભડો
ના ના, મને દેખાયું હોય હેંચકા થઈ રહ્યા લાગે.
એવું.
હા,
એ ડેલી કાર્ડ ઉઠ એક મિનિટ.
અરે હું બોલ ને યાર, બોલ.
ઓલા બે જણા આવતા લાગે છો.
આવે છે એને કહી દેજે
ના, આવાજ નહીં દેવાના. કહીશ કે એ તમે બે ચમાયા ઉપડો હે.
બસ તગડી દેજે. હું તો આ એમ કહે છે ડેલીકટ સાહેબ આરામ કરે છે અત્યારે.
હા હા, સરપંચ કોણ હતું?
આભાર આભાર. પેલા તું યાર ડેલીકટ સાહેબ અત્યારે એમને આરામ ઉપર છે, અત્યારે એમને જગાડવાના એકચ્યુઅલી નહીં, બરોબર?
હા બોલ. ઉતાર નથી એટલે તું જતો રહ્યા.
હા બસ પેલા આવું કહે છે, બરોબર?
હા બોલ ને. હા
તમે હું
હા ઉજા.
તો એવું કહે છે, કીધું ને તને?
હા
બરાબર સર.
ઉજા.
એ સરપંચ, રામ રામ રામ.
નથી રામ રામ કરવા. ઉપડો હે, તમે ચમ આયા હો?
એટલે
ઉપડો હે.
આ બાજુ આવો ને.
અભી હાલ ડેલી ઘટ અહીંયા હોતા એમને આરામ ઉપર એટલે જગાડવાના નથી.
હા,
તમે જતા રહો, નકર તમને ઢીબી નાખશું. ઉપડો, જતા રહો.
ટીબી નાખશે એમ?
હણો
પણ અમે કર્યું છું.
નથી કશું બોલવાનું મારે. જાઓ ઉપડો હે.
યાર શું કરે યાર તું? શું કરે?
હા બે જો
રામ રામ ડેલિગેટ.
રામ રામ સરપંચ.
ઇન જોડે નહીં કરવાના. રામ રામ.
અલા કરવા.
હા સરપંચ, રામ રામ. ભલે તમે ભૂલી
બોલો.
અને
ગયા જિંદગી તો તમે અમારા ગામના મુખ કહેવાય.
હા
આવો આવો, બે
અને રામ રામ સરપંચ.
બે નહીં નહીં
બે બે બે
એટલે રામ રામ. અને આ મને જગ્યા આપો.
મજા
આવો આવો બે.
એટલે આ બધું શું રાખ્યું હે?
શું કહો સરપંચ, મજા
એ તો એ તમે જોવાનું.
મજા
વાલ બોલ રાખશું
મજામ ને?
મજા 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 તમાર.
તમે અંતર પણ તો સાઠ ના લાગે એવું દેખાય મને. હે
ઓ અલે અરે ડેરી ગઈ.
અલ્યા યાર, અંતર કેવું છે?
આનું નામ શું?
એનું નામ શું નામ અલ્યા?
તારું નામ શું?
વિષ્ણુજી,
એ તાર નામ?
તારું નામ શું?
રહીજીજી.
તમે એટલે ખબર
હા અલ્યા, ઓલા
યાદ આયા, યાદ આલા. એટલે શું કહેવાય?
ખબર એટલે અરે આપણા ગામના અંતર સાટી તો મને ખબર હે, પણ આ હું શું કહું, અરે આપણા ગામના સરપંચ ડેલિગેટ અરે એમ કહું ઓળખતા નહીં ગામ વાળાના.
અરે અંતર ઓ ઓ
અલ્યા અલ્યા
આ ગામના કાગરે લેવા આવી છીએ અને તો
આ
ના ના, એવું નહીં યાર, અમે અંતર ક્યાં લાયા તને ખબર?
ઓળખતા નહીં. હે ચાઈ લાયા
હા,
ક્યાં લાયા? ક્યાં લાયા તું પૂછ.
તું ગત
તમે ચંગિયા છે મીટિંગ બીટિંગમાં
કોઈ
મીટિંગમાં સ્પેશિયલ
પાલટી બાલટી કરવા?
નહીં
સ્પેશિયલ અમેરિકા
દેશી હતું?
અમેરિકા
દેશી અંતર બનાવ્યું તું
અમેરિકા.
2000નું એક આવ્યું,
અલા 2000 નું નહીં, લાખ રૂપિયા.
2000 નું હતું એમ?
2000નું આવડું મોટું આવ્યું,
હા, એવું મોટું
આવડું મોટું કાચની બોટલમાં.
કાચની બોટલ.
અને આમાં શું ભર્યું હોય?
એટલે એમાં રહેવા દે યાર તું, એમાં અંતર હોય એ તમારે નહીં સાટવાનું. બે ના ના, એ રહેવા દે, રહેવા દે યાર.
એટલે અમારે સાટવું હોય, સાટવું ને વિષ્ણુજી.
ના, આપણે નહીં લેતા અંતર, સાટતા નહીં.
ના યાર, નહીં ના સંતા તમે
એવું
ના,
ના સંટા,
ના ના માને નહીં.
નાના માણસ, અમે નાના નહીં યાર, તમારા
તમે નાના માણસ સંટા.
એ
કરતા વધારે જમીન.
હું શું કહું સરપંચ, અમે કામમાં આવ્યા, અમારો મોલ બગડ્યો છે.
શું કામ આવ્યા તમે?
હા,
તમે શું કરું?
અમે શું કરવી? અંબાલાલ કાકા ગયા લઈ એમની જોડે જાવ, અમારી જોડે ચમાયા.
તમે ગામના સરપંચ નહીં,
મારી જોડે
તમે સરપંચ ને ડેલિગેટ નહીં?
ડેલિગેટ નહીં તમે?
ડેલીકટ હતો અત્યારે મને શું કહેવા આવ્યો?
હા,
હા ચાલ તું તારે તે શું મોલ બગડો બોલે.
શું બોલ બગડે યાર?
અમે નીકળ્યા હતા, અમે તારે ખેતર જ્યાં આવી પેલા હું નીકળ્યો તો બધાને ડાંગર જોઈને ગયો.
ડાંગર બગડી હે, ઝાડ બગડી હે,
હા,
ઝાડ અત્યારે ઝાડ કોને ભાઈ બોલ?
અમે બધું
મેવાઈ હે, ઢોરા ઓલે ચમ
ટોરા ઓલે ભાઈ, તો એમાં ઝાડ તે ટોરા ઓલે શું કામ કરી?
અમે હા,
ખવડાવવા ગઈ,
આ ચાલ, તારું બીજું શું બગડ્યું બોલે?
ડાંગર બગડી હે.
ડાંગર બગડ્યું.
બીજું શું બગડ્યું?
હા,
બોલ બોલ.
બોલ બોલ, બીજું શું બગડ્યું?
બીજું કઈ નહીં, બે મોલ કર્યા તમે.
અરે તારે શું બગડ્યું રે?
માર કરોડ રૂપિયાની ડાગર બગડી.
કરોડ રૂપિયા ની, કરોડ રૂપિયા પેલા બોલતા છે, કરોડ રૂપિયા ના કહેવાય, કરોડ રૂપિયા કહેવાય યાર,
ઓ
કરોડો રૂપિયા
કરોડો
કરોડો.
કહેવાય.
અજબો રૂપિયાની ડાંગર બગડી લેવો ને તમે.
અજબો નહીં.
હવે ભડા યાર, તારે એક તો મેં જોયું ને 7 12માં
હા,
એ રિયલી કાર્ડ.
તારે 2 વીઘા જમીન તો યાર અજબો રૂપિયાની વાત કરે છે યાર.
એટલે 2 વીઘા નહીં,
તો અત્યારે મને યાર તે મારી વાંક બધા બગાડી, તને કશું નહીં મળે નીકળ.
એટલે
ડેલિગેટ તમે વાઘમાં નતા, અત્યારે અંતરના ઓલામાં જ હતા તમે,
તમે અંતર છાંટી ગયા ને એટલે તમને કઈ ખબર નહીં.
એટલે તમને વાઘ ચડી હતી, નકર ના હોય.
તમે શાંતિ રાખો યાર, આવું મરણ ના કરતા યાર.
હવે હે ને આવતા વર્ષે આપણે આ
ના તમે આબરો
હા, આ લાવો.
5 વર્ષે પછી હે ને સરપંચમાં ઉભા રહે તો એક મતદાન નહીં આલવાનું,
એવું ના એ યાર, હું મજાક કરું છું, તમે એવું ના કરશો યાર. તમારું તમતાર જે કરે તે મળી જશે યાર.
તમે તમને બધું મળી
બરાબર?
અંતર તો હાલો હારી ને ગામમાં કહી દઈશ બધાને.
અત્યારે અલે અત્યારે મારી પાસે જ નથી યાર.
ખીચામાં ચેક કરવા દો મને.
અરે કિચન ના કરે તારું યાર.
ન્યાર છે તો અલ્યા
ખિજાબ ના હોય, ઘરે હોય તો બેંકમાં પડ્યા હોય, અત્યારે ના હોય હારે.
અરે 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 કહી દે
અત્યારે હાલો ને કે કહી દઈશ ગામમાં જઈને
હા, કહી દેવું
જા.
ક્યારે બે અંતર ફૂલ છાંટીને બેઠા
આ 5 વર્ષ પછી ચૂંટણી આવે ને સરપંચ, એટલે મતદાન નહીં આલવાનું આપડે.
આવું નહીં, અમે એટલું ખાઈને બેસી ગયા, બધી ગ્રાન્ટો અમે ખાઈને બેસી ગયા. ચાલ લેવા
તેમાં તને
બધું ખાઈને બેસી ગયા.
એમાં નાટક હું છે?
જાડ્યા થઈ ગયા.
ગામનું સારું કરવા આવ્યા, ભોંડું કરવા આવ્યા શી ખબર શું સારું કર્યું?
તમારે શું મોડું કરવા આવ્યા અમે યાર ગામ?
આ તો બે જણા મેં ખેડૂત દ્વારા આવ્યા તો તમે જવાબ આલ્યો.
શું શું સારું કર્યું?
હા, જવાબ હરખા નહીં હાલતા.
આ ઓલો રોડ કોને બનાવ્યો?
અમે
ડેલીકટે પોતને બનાવ્યો.
હા, એ રોડ ભલે તમે બનાવ્યો હોય તો
હવે એ
આપણે
સરકાર કોઈ બનાવરાવે, તમે થોડોક બનાવરાવો
રોડમાં તો આમ ઉકાળ્યા ને માટી નારી ન્યારે માટીનો રોડ બનાવવાનો હતો
એટલે આ માટી
હે.
તો ના ઓલો નાખ્યો અંદર,
તું
શું બોલો?
કપચી નાખી અને
પણ સરકાર બનાવરાવે થોડી તમે
ચનકડે કાપશી.
દારૂની આભાર એને મજબૂત આભારે.
બનાવરાવો, પોતાના રૂપિયા કાઢ્યા. હા,
તું વચ્ચે ચા બોલ બોલ કરે, તું જ્યાં વચ્ચે બોલ બોલ
અલ્યા તું
અલ્યા વિષ્ણુજી,
કરે. આભાર એ આભાર નહીં યાર,
અલ્યા
અલ્યા અરે આલ્યા બે નાટક
એ આભાર આભાર આભાર
હેડો લે આપણે જેવી તણા આ બે હે ને
જો કરે.
આભાર રે. એની અંદર મેં
નહીં આપણને નેડા મળે. હેડે આપણે.
હા, હું આમનો વિડીયો બનાવીને વાયરલ કરી દઉં.
દારૂની પોટલી મૂકી છે.
હા ભાઈ, હેડે કરી દે બરોબર, વિડીયો બનાય
હા બનાય બનાય, ફોન ને
બોલો,
બરોબર. અને 5 જણા જઈને અરજી આલ દેવી આ બેની.
બોન ફૂટી જાય છે.
ભલે કરવું અલ્યા ઓયા વગાડે.
બનાય, આનો બનાય. અલ્યા યાર આનો બનાય.
લ્યો અહીંયાનો બોલાય.
બોલ બોલે, ગામ વાળાને કહી દેવાનું કે ડેલીકટ અને સરપંચ
બોલો બે હેડો, શું કહેવા માંગો બોલો હેડો.
હા,
આને ભૂલ કરી દીધા આ વિષ્ણુએ, આ વિષ્ણુએ,
અલ્યા વિષ્ણુજી તમે કર્યા ભૂલ.
ફૂલ કરી દીધા.
હા આ વિષ્ણુએ.
મેં કઈ ભૂલ કરે ભાઈ? હું તો
જો ગામ
જો
હું જ
વાળો આ લઈને બેઠા મારા બેટા.
આપણો વિષ્ણુના ગળાને હમ ગળા નામ એ લઈને આવ્યો.
ઓવા
ખોટી વાત.
આ વિડીયો બોલી ગયો બરોબર.
આવું બધું નહીં કહેવાનું.
ઓય જોકે ડેલીકટ નહીં, સરપંચ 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 શ્રી આને કહી દે.
હા, એ સરપંચ કે હા
એ તું પેલા સાહેબ કહી દે.
સાઈડમાં બીજા
એ એ વિષ્ણુજી કહી દે
સાઈડમાં નહીં બેહવાનું, બંને ચાલુ જ રહેશે.
વિષ્ણુજી કયો
તને તને
વિડીયો ના ઉતારી ભાઈ, સાઈડમાં બે જાય. શું કે હા ડેલિગેટ સરપંચ
ના પેલા બોલી જાઓ,
અલ્યા અલ્યા આ તું આવવાને ને હું થાપડાઈ તને યાર.
ક્યાં હા બોલો તને યાર
તું શાંતિ રાખ. અરે એ વિષ્ણુજી લાખ લાખ રૂપિયા દસ યાર. આવી જાવ, જઈ જાઓ, વીડિયો ડિલીટ કરી દો. ચલો
લાખ લાખે નહીં મેરાવે.
10 લાખ હાલ લેશું બસ.
યાર કહો ને યાર.
એ 10 લાખ માં ફાઈનલ, 5-5 લાખ બે વાપ
10 ના 10 લાખ 10 લાખ તો
2 લાખ
10 લાખ.
ભાઈ તો વિડીયો બનાવી લો ભાઈ, વાયરલ કરી દે. ચાલ 10 લાખ રૂપિયા
તો દા
તો આ ચમ બોલ્યો આ સરપંચ?
નહીં મળે.
નહીં બોલાયા.
એ સરપંચ ને જોવાનું, મારે જોવાનું બરોબર. ડેલ કટો વિડીયો વાયરલ કરી દે. ચાલ
2 લાખ ચાલ,
ચલે
સરપંચ તારે બે ને બે બે લાખ,
2 લાખ તમને બેના 2 2 લાખ.
2-2 લાખ રૂપિયા મળી જશે. ચલો
અઢી અઢી લાખ.
ના તો
પણ નથી ભાઈ, વાયરલ કરી દે વિડીયો યાર.
હા, વાયરલ કરી દેજો યાર.
તમારે કેટલા હાલવાના એમ કહો ને?
2 લાખ,
2-2 લાખ રૂપિયા મળી જશે યાર.
શું કરવું
એટલે
બીજું ક્યાં
વિષ્ણુજી?
બે ના બે 1-1 લાખ રૂપિયા કે 2-2 લાખ રૂપિયા?
તમારે 2 લાખ તો ન મળી જશે વિષ્ણુ, અને 2 લાખ રહી જઈને મળી જશે યાર.
2 લાખ ના 2 લાખ ના. હા
હા વાંધો નહીં દાદા, ડિટેલમાં જાણો
સારું એનો.
પેલા વિડીયો
ચાલશે.
હા
લો.
મારે
ડિલીટ કર.
આ ડિલેટ માર દીધો, લ્યો.
બતાડે અમારી સામે ડિલીટ માર્યો.
બતાડ. દેખાડ.
લ્યો આ ડિલેટ.
રે રે હજુ આખું નાખો દે કોઈ નથી.
લાવો હા બબે.
પણ ઓછું પીતા હોય તો
નકલે ડિલીટ કર નાખો.
બતાડે વિડીયો ડિલીટ માર.
એટલે આ ડિલેટ તો માર્યો વાળો જોવો ને.
આ ગેલેરી ફૂલ પેલા પોતાનું.
હા ગેલેરી.
બરોબર બરોબર. 2 લાખ રૂપિયા. જો વિડીયો બીજો આવ્યો
અને ચાલે હાલશો
હા
વાર લાગશે થોડીક.
થોડીક વાર લાગશે.
હા જતો રહ્યો મહિના એક આમાં આપણે ભરી દઈએ.
આ મહિનો એક પછી તમ તાર હાલ દેજો.
એકાદી ગ્રાન્ટ પાસ થવા જોઈએ.
હા,
તમારે?
વિષ્ણુજી સાચવીને જ રાખ્યું અંતર હો.
ના
અંતરનું નહીં અડવું, અંતર નહીં અડવાનું.
અંતર ને અડવાનું.
અને અને જો
સમજો ને અંતર તમે.
એ તો મને ખબર પડે.
સાંભળો પેલા આંખ
સાંભળો
મને વાંક આવે બહુ યાર.
વાત નહીં
તો ઓછો અંતર રેડતા
સાંભળો
આવતી તમને.
હોય.
ઓછું અંતર એવું હોય ને બધો બહુ મસ્ત વાંક આવે.
હા, એ તો
ના
તમે નાખશો ને અંતર એટલે તમને યાર મોજ આવી જશે યાર.
હા
તમે સાંભળો પેલા,
ના અમારે નહીં ના.
ભાઈ અમે નહીં લે, હું લેતો જ
બે લાગે.
અને
તમે સાંભળો યાર.
નહીં અંતર નહીં લેતો યાર, સાત તો નહીં લેતો નહીં યાર.
આને તો ચાટલો ચેટલો મોટો કર્યો હોય ને પાછો અંતર છાંટીને આવ્યો.
એટલે આ બધા અમે જોગણીમાં આવી જતા યાર.
અને જોગણીમાં જઈએ ને ભાઈ અંતર પી ગયા એમ.
અંતર જોગણીમાં નહીં તો અમેરિકા થી આવી જશે.
એટલે અહીંયા દર્શન કરીને ભાઈ પાછા અંતર.
ઠેઠ તમે અમેરિકા
દારૂ કે લે અંતર ને દારૂ કે.
એટલે હું ખબર હે મને પછી અરે રેડી ગયા.
અંતર યાર.
આંભળો પેલા યાર, આંભળો યાર, સરપંચ નો યાર, ડેલીકટ નો સરપંચ નું ભેનું આંભળો યાર. તમે તમે અમારે
તમારું હા
બોલે એ હમણાં ખબર પડે બોલે.
અમે તમારું સાંભળો પણ તમે
તમે જીભે જલાયા બધું.
તમારું હા ભરો તમે તો અમે તમારું હા ભરવી.
હાલા ભાઈ હા તો ચલો બે નીકળો હાડો ચલો
ના બોલ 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 કરો.
ચલો અને વિડીયો વાયરલ કરી દઈએ.
ચાલો નીકળો.
કરી દે ચલો વાયરલ નહીં મળે 2 લાખ રૂપિયા.
પણ
2 લાખ રૂપિયા હાલવાના કીધા.
વિષ્ણુ
હમણાં શું કરવું આપણે વિડીયો વાયરલ કરવો?
વિડીયો વાયરલ કરી લે, 2 લાખ રૂપિયા નહીં મળે.
હા
અને તારે ખેતરમાં પકડ્યું હોય તો બધું મળી ગયું, પકડ્યું હોય તો જો વિડીયો વાયરલ થયો તો ખેતરને બે તો બધું ઉડી જશે અહીં.
હજુ એ ડેલીગાર્ડ, હું અંબાલાલ કાકાને ફોન કરીને કહી દઈશ કે હજુ ફૂલ લગાઈ.
અને આભરો આભરો પેલા
હા નંબર ફોન કર.
હા
હા, ફોન કરો તો અમે વાત કરી.
આમ જુઓ પેલા
હા આ
હા
પેલા જુઓ.
નાક કેવું લાંબુ થઈ ગયું આનું.
એટલે આપણને ભાઈ તું કાળી મોજડી કાળા પતલું કક્ષરમાં એન્ટ્રી મારીએ,
હા
એ
કથરમાં એન્ટ્રી મારવા જશો ને તો ધોકા લઈને ભાગી નાખીએ.
ખેતરમાં એન્ટ્રી મારીએ, પાક બગડ્યો એને રૂપિયા આલીએ, બાકી તમારા જીવન ના આલીએ.
અમારે પાક જ બગડ્યો હોય ને.
તમને બગડ્યો 2 લાખ
2 લાખ મળી જશે.
સારું ચલો રંગ જાગે છે.
વિડીયો ડિલીટ મારો અમારે આગળ
હા એટલે હરખા બેહો.
હા હેડો અમે જવી. તમે હા ને આડા પડો ઘરે હો.
હા મળીએ મળીએ કાલે હો,
અમે સરપંચ અને ડેલીગેટ
હા કાલે કાલે અમે
કાલે મળીએ.
આડ્યા પર છું.
આવશું વરીને પાછા બરાબર લેવા.
હા જય માતાજી.
જય માતાજી.
વિડીયો ઉતાર.
બરાબર
હા જય માતાજી. જય
જય
બસ
માતાજી. જય માતાજી.
માતાજી, જય માતાજી,
હેડો આવજો. જય માતાજી હો.
સારું જય માતાજી.
જય માતાજી.
અને આડા પડીને હું જાઉં ક્યાં ગોદરા ઉડાડતા
આવજો
હા આવજો
જાઉં.
જય ઉડાડા,
આવજો સરપંચ.
સરપંચ
જય માતાજી.
આવજો.
આવતા વર્ષે અમારે જો પા હો
જાડિયા.
સારું હેડો.
ડેલીગેટ બેને કહું, આવતા વર્ષે અમારે જો
હા હલો.
હવે કોઈ આવતું હોય કહી દેજો કે
ના આ બંધ કરજો ને, મારા કોઈ નહીં આવે અમારે.
અલ્યા સાંભળો તો ખરા પેલા યાર, ત્યાં તો કોઈ આવતું હોય તો કઈ સરપંચ અને ડેલીગેટ બે અત્યારે આરામ ઉપર છે અને અંતર એમને સાચું છે તો સુઈ ગયા છે યાર.
એટલે.
પર આવતા પછી અમારે જો ને કહો ને.
હાલ લે પેલા યાર, એક હેચકો નાસ્તો થઈ
આ તું યાર.
લ્યો, આ સરપંચ ને હેસકોય નાખવો પડે અમારા. લ્યો, જો આ શીખવણ લ્યો.
એટલે યાર 2 લાખ, એટલે યાર આઈ હેચકો હોય યાર. એટલે એ! એટલે સરપંચ, એટલે આ તો ચક્કર ચડાય લે.
ઓય!
અલે અરે અલે એ અલે આ તું ના કાના ઊભું રાખ ને યાર, ઊભું રાખ બસ.
જયા. લે બસ, આ તો ચક્કર ખરા મને.
અલે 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 તું યાર તું ના ના કાઢીશ.
તું ડેલી કાર્ડ હાલે નહીં ખાતો, નહીં ખાતો, બસ.
બસ આ બેજા મારો રોકડા બગાડ લે યાર, તું નમાડીશ નહીં યાર.
બસ.
રે સારું ચલો હવે હોઈ જાઓ.
યાર જોરદાર. હા.